આફ્ટરનૂન બધાને. બંને મજામાં? ઓકે, ચાલો ત્યારે તમે જ કહી દો, ગણિતમાં આપણે કયું ચેપ્ટર ચાલે છે? અરે વાહ, કૃષ્ણા માટે ક્લેપ કરો. આકાર અને ખૂણા. તો આપણે જે શીખી ગયા તે યાદ કરીએ, ફટાફટ કરીએ. ચાલો, તો યાદ કરવા માટે એક સરસ રમત રમાડું. રે ખૂણોની રમત રમા. રેડી? દોડો. ખૂણો રે ખૂણો, ખૂણો રે ખૂણો, કાટકોણ. શોધી કાઢો ક્યાં છે કાટકોણ. ઓકે, બધાને આ બાજુ મળ્યો કાટકોણ. ઓકે, ક્યાં છે કાટકોણ? બરાબર છે, આ કાટકોણ છે. તમે કયો બતાવ્યો? તમે પણ એ જ. ઓકે, તમે બ્લેકબોર્ડનો ખૂણો, બરાબર છે. આ ઓકે, આ પણ સાચું. તમે વેરી ગુડ. તમે, અરે વાહ, બધા જીત્યા. ચલો દોડો ફરી, દોડો. ખૂણો રે ખૂણો, ખૂણો રે ખૂણો, કાટકોણથી નાનો. શોધો શોધો, ચારે બાજુ નજર કરો, તમને કાટકોણથી નાનો ખૂણો દેખાશે. અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. હા, આ બાજુ છે એ જુઓ. હા, એ છે. પછી આ હો આવે કે નહીં? આ પણ, આ પણ છે, બરાબર છે. કયા છે? હા, આ પણ છે. Very good, very good. હા, જો તમારા કોલરમાં હો છે. આ હો, આ બરાબર છે. Very good. ચલો દોડો ફરી. ખૂણો રે ખૂણો, ખૂણો રે ખૂણો, કાટકોણથી મોટો. ચલો, આ પણ એક પ્રકાર શીખેલા, કાટકોણથી મોટો. ઓકે, કયો બતાવો છો? હા, બરાબર છે, એ છે, કાટકોણથી મોટો છે, બરાબર છે. તમને કોઈ મળ્યો? હોદો બાકીના બીજો. ઓર કોઈ દિખ રહા હૈ? જો આપણું આ લાલ ટેબલ છે ને, એમાં છે. આ આવડો નહીં, એ તો આ તો નાનો કહેવાય, આ તો લઘુકોણ છે. ના ના, આ તો સાંકડો છે. આ કહેવાય, આ સામેવાળો, આ ને આ, બરાબર છે ને? એને કહેવાય ગુરુકોણ, એટલે કાટકોણથી મોટો. ચલો, તમે લોકો બેસી જાઓ. હવે તમારે લોકોએ હાથ અને પગનો ઉપયોગ કરીને ખૂણા બનાવવાના છે, બરાબર છે? તમારે લોકોએ પણ, બરાબર ને? ચાલો, બોલો. ખૂણો રે ખૂણો, ખૂણો રે ખૂણો, કાટકોણથી નાનો બનાવો. ઓહો, દિવ્યેશે બનાવ્યો જો કાટકોણથી નાનો. અહીંયા આ બની ગયો, બરાબર છે. કોઈ હા, જો આણે હાથથી બનાવ્યો, વેરી ગુડ. આ પણ છે કાટકોણથી નાનો, તમારું પણ બરાબર છે, વેરી ગુડ, બરાબર છે, વેરી ગુડ. કાટકોણથી નાનો હોય ને એને કેવો કહેવાય? લઘુકોણ કે ગુરુકોણ? લઘુકોણ. બહુ સરસ. ચાલો, હવે આગળ બોલું. રે ખૂણો, ખૂણો રે ખૂણો, કાટકોણથી મોટો બનાવો છે, કાટકોણથી મોટો.
કાટકોણથી મોટો. વાહ, બન્યો. હા, વેરી ગુડ. તમારું તો થોડું એલ જેવું દેખાય છે. આમ લઈ જાઓ થોડું. હા, કાટકોણથી મોટો કેવો હોય? પહોળો, 90 અંશ કરતા મોટો. તમારો બતાવો. આજે ફરી નવા ખૂણા શોધવાના છે. જુઓ, હવે આજે શેમાંથી શોધવાના છે ખબર છે? હું તમને એક ઉખાણું પૂછું, ચાલો, એટલે તમને ખબર પડી જશે કે શેમાંથી શોધવાના છે, હે ના? જેને આવડે તે ફટાફટ જવાબ બોલજો, બરાબર ને? કોને કોને ઉખાણું આવડે જોઈએ. દિવાલ પર લટકું છું, બધાને જગાડું છું, મારા ત્રણ પગ છે, ટીક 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 બોલું છું. બોલો, હું કોણ છું? ઘડિયાળ. હિન્દીમાં તમે ઘડી કહો ને તે. તો આજે આપણે ઘડિયાળમાંથી ખૂણા શોધવાના છે, પણ આપણે એવી ઘડિયાળમાંથી ખૂણા શોધીશું જેમાં બે જ કાંટા હોય. કોઈ કહેશે મને કે કયા બે કાંટા હોય ઘડિયાળમાં? એ કાંટાના નામ આપણે ચોથા ધોરણમાં શીખેલા. સલોની, ઘડિયાળમાં બે કાંટા હોય ને? હા, મિનિટ કાંટો, કલાક કાંટો. મિનિટ કાંટો અને કલાક કાંટો. સલોની માટે ક્લેપ કરો ભાઈ. વેરી ગુડ, હા, બહુ સરસ. હવે કેટલાને ઘડિયાળમાં જોતા પાક્કું આવડે છે, સમય જોતા? ભાઈ, આપણે ચોથા ધોરણમાં ટીક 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 વાળું ચેપ્ટરમાં બહુ શીખવાડેલું, ટાઈમ જોતા શીખવાડેલો ને? આજે આપણા નવા મિત્રો આવ્યા, દાખલ થયા, એમને આવડે છે ઘડિયાળમાં જોતા? તમને ટાઈમ देखना आता है घड़ी में? तुमको नहीं ना आता है? इधर तुम सारे, હા, તમને આવડે છે? સરિતા, ઘડિયાળમાં જોતા નહીં આવડતું? ચલો, તો હું એકવાર ફરી આપણે યાદ કરી લઈએ ઘડિયાળમાં જોવાનું. જો નહીં આવડે ને તો આ લોકો પાસે શીખી લેજો, એમને પાક્કું આવડે છે. તો હવે બધાને છે ને ઘડિયાળમાં હું અલગ અલગ ટાઈમ બતાવું, તારે બધાએ કહેવાનું કેટલા વાગ્યા છે, બરાબર છે ને? અને જો ખૂણો આવડે ને તો ખૂણો પણ બોલજો, બરાબર છે ને? ચાલો, તો હવે ઘડિયાળ લઈ લઈએ આપણે. આર્યનભાઈ પાસે ઘડિયાળ છે, દેખાય છે? આપણે સ્કૂલમાં છુટ્ટી કેટલા વાગે થાય? જ્યોતિ, કેટલા વાગે બેલ પડે આપણો છૂટવાનો? 5 વાગે. તો આપણે પહેલાં ઘડિયાળમાં 5 વગાડીએ. જો 5 વાગે ને ત્યારે ઘડિયાળમાં કેવો ટાઈમ હોય, કલાક કાંટો, મિનિટ કાંટો ક્યાં હોય એ આર્યન કરીને બતાવશે. આર્યન, 5 વગાડો, ચલો, કારણ કે તમે લોકો શીખી ગયા છો. અરે વાહ, વેરી ગુડ. જો, ક્લેપ કરો આર્યન માટે. અને 5 વાગ્યા કહેવાય. आप लोग ध्यान से देखो, देखो ये छोटा वाला जो सुई है ना, वो 5 के ऊपर है, दिख रहा है? और ये बड़ी वाली कहाँ है? 12 के ऊपर. આને શું કહેવાય? 5 વાગ્યા. કેટલા વાગ્યા? 5 વાગ્યા. એટલે બોલો, 5 કલાક. મિનિટ में कुछ नहीं, मतलब 0. 5 કલાક 0 મિનિટ, બરાબર છે? 0 મિનિટ. હવે 5 વાગે પછી 1 કલાક પછી પાછા કેટલા વાગી ગયા હોય? 6 વાગી ગયા. તો હવે આ 6 વગાડે કે તમને કોઈને આવડશે 6?
છ કોણ વગાડશે? હા, ચલો તમે વગાડો. તમને આવડ્યું? જો આ 5 વાગેલા ને, હવે 6 વાગે કેવું હોય કાંટા બતાવો. હા, વેરી ગુડ, ક્લેપ કરો છો. કેવું આવડી ગયું? આને 6 વાગ્યા કહેવાય. કેટલા વાગ્યા? આ જે કલાક કાંટો હોય ને, 6 કલાક એટલે 6 ઉપર હોય, અને આ તો 12 એટલે 0 0. આટલું આવડ્યું? આવડ્યું? આને કહેવાય 6 વાગ્યા. પછી 7 વાગે ત્યારે શું હોય? આ પાછો 7 પર આવી જાય ને આવું હોય ત્યારે કહેવાનું 7 વાગ્યા. બરાબર છે? હવે સવારે તમે બધા સ્કૂલે આવો કે નહીં? ત્યારે કેટલા વાગ્યાનો ટાઈમ છે આપણે સ્કૂલે આવવાનો? જાનવી, 10 વાગે સ્કૂલે આવી જાઓ. તમે બધા સ્કૂલે 10 વાગે આવી જાઓ છો ને? પણ ઓફિશિયલી આપણો ટાઈમ કેટલો છે સ્કૂલનો? 10:30નો. તમારે છેલ્લામાં છેલ્લા 10:30એ તો આવી જ જવું પડે, બરાબર છે ને? તો આપણે હવે બે ટાઈમ વગાડીએ, એક 10 વગાડીએ અને પછી 10 કલાક ને 30 મિનિટ વગાડીએ, બરાબર છે ને? ચાલો તમે આવી જાઓ, 10 વગાડો જોઈ. ના, અમને શીખવા દો ને, જે નવા આવ્યા એને શીખવા દો. તમને તો આવડી ગયું છે, બરાબર ને? ધીરે ધીરે ફેરવો. હા, ઓકે. આ 10 વાગી ગયા. આપણે 10 કલાક વગાડવાના છે. પહેલાં 10 વગાડો. જો 10 વાગે ને ત્યારે આ નાનો કાંટો તો 10 પર હોય, પણ આ મોટો મિનિટ કાંટો ક્યાં હોય? હમણાં આપણે શીખ્યા ને, 5 વાગે ત્યારે મિનિટ કાંટો કેટલા પર હતો? 12 પર હોય. કેટલા પર? હા, તો આને 12 પર લાવી દો. અહીંયાથી આમ પકડજો, અહીંયા પીછે છે. હા હા, જો આને 10 વાગ્યા એમ કહેવાય. સમજ પડી? આને શું વાગ્યું કહેવાય? 10 વાગ્યા. કેટલા વાગ્યા? 10 વાગ્યા. હવે આપણે 10 કલાક ને 30 મિનિટ કરવા છે. કોણ આવશે? દિવ્યેશ આવી જાઓ. હવે તમે ત્યાં જ ઊભા રહેજો. જો આ 10 કલાક ને 30 મિનિટ કરે છે. આ 10 કલાક 30 મિનિટ થઈ ગયું કે આમાં કોઈ ક્ષતિ છે, કોઈ ભૂલ છે? કોણ ભૂલ સુધારશે? થોડીક ભૂલ છે. જો મિનિટ કાંટો 6 ઉપર તો સહી હે, આ તો 6 ઉપર બરાબર છે. वो तो सही है, वो सही है, वो तो 6 पर ही होगा, वो 6 पर ही होगा, है ना? ચાલો દીપુ આવી જાય, દીપુભાઈ આવી જાઓ. મિનિટ કાંટો એને બરાબર ગોઠવ્યો 6 ઉપર. હા, એક્ઝેક્ટલી. આ 10 અને 11ની વચ્ચે હશે. ક્લેપ કરો દીપુ માટે. વાહ દીપુ, બહુ સરસ, વેરી ગુડ. જો હવે બધાને ધ્યાનથી બતાવી દો. ચલો તમે હવે જગ્યા પર જતા રહો. હવે તમારે કહેવાનું છે કે આ ખૂણો કયા પ્રકારનો છે.
હા, કાટકોણથી મોટો છે આ. ચાલો, હવે આપણે ઘડિયાળમાં ખૂણા બનાવવાની એક્ટિવિટી કરીએ. બધા જ જૂથમાં બેસી ગયા? તો જુઓ, દરેક ગ્રુપવાળાને વારાફરતી હું ટાઈમ આપીશ, બરાબર છે ને? તમારે એ ટાઈમ ઘડિયાળમાં બનાવવાનો, બધાએ ભેગા થઈને વિચારીને કરવાનો, બરાબર છે ને? અને પછી તમારે એનો પ્રકાર પણ બોલવાનો. જો તમારું સાચું પડશે તો આપણે એક એક પોઈન્ટ આપીશું, બરાબર છે ને? ચાલો, કયા ગ્રુપથી શરૂ કરીએ? દિવ્યાંશુના ગ્રુપથી શરૂ કરીએ. ચાલો, ઓકે. હવે આ લોકો સાચું કરે છે કે નહીં જોજો. ચાલો, વચ્ચે રાખો, પછી બનાવજો. બસ સબ વિચારીને બનાવજો. ટાઈમ સાંભળજો તમારો. ચલો, તમારો ટાઈમ છે 9 કલાક, એટલે ઘડિયાળમાં 9 વગાડો અને પછી વિચારીને કહો કે કયો પ્રકાર છે. હા, બધાએ ભેગા થઈને વિચારીને બનાવવાનું, બરાબર છે ને? વાગી ગયા 9? ઘડિયાળમાં 9 વાગી ગયા. અરે વાહ, એકદમ સાચું બનાવ્યું. ક્લેપ કરો, બહુ સરસ. જો આ લોકોએ ઘડિયાળમાં 9 વગાડ્યા, તમને બતાવો, જુઓ, બરાબર બનાવ્યા 9? હવે એ લોકો પ્રકાર બોલશે. ચલો, વિચારી લો કે આ કયા પ્રકારનો ખૂણો છે. બધાએ વિચાર્યું? હા, જ્યોતિબેન, કાટકોણ, એકદમ સાચું. ક્લેપ કરો, બહુ સરસ. હા, વેરી ગુડ. ચલો, હવે આ લોકોનો વારો છે. ચાલો, અરે અરે, શાંતિથી ભાઈ, વચ્ચે મૂકો, બધા વિચારીને બનાવજો. ચાલો, ટાઈમ જોજો, 9 કલાક 10 મિનિટ, 9 કલાક 10 મિનિટ. વાગી ગયા? 9 કલાક 10 મિનિટ થઈ ગઈ. ચાલો, બહુ સરસ બનાવ્યું, પણ આ છે ને આટલો બધો આગળ નહીં જતો રહે, થોડોક જ આગળ આવે. હા, હવે બરાબર છે. જુઓ, બતાવું તમને, 9 કલાક 10 મિનિટ, કેટલું સરસ બનાવ્યું. ક્લેપ કરો આ લોકો માટે. 9 કલાક 10 મિનિટ. જો, એટલે આ મિનિટ કાંટો છે ને બે ઉપર આવી ગયો. જો, 5 ને 5 10 મિનિટ થઈ ગઈ ઉપર, અને આ 9 કલાક છે. જુઓ, હવે તમારે શું બોલવાનો એનો પ્રકાર? ગુરુકોણ. ગુરુકોણ ના બોલવું હોય શું બોલવાનું? કાટકોણથી મોટો. એટલે આનું આપ 90 અંશ કરતાં વધારે હશે કે ઓછું? વધારે. તમારો પણ એક પોઈન્ટ. વેરી ગુડ. ચલાવો, ચલો, તમારો વારો છે.
બીચ વચ્ચે મૂકો. બધા વિચારજો, હા, અને પછી એ ટાઈમ બરાબર બનાવજો. પછી આપણી ચોપડીમાં આવા દાખલા છે એ તમને ગણવા આપીશું, બરાબર છે? ચલો, બોલું સમય. ઓકે, તમારે વગાડવાના છે ત્રણ. ત્રણ વગાડો. લાગી ગયા તમારે, બહુ સરસ. ચલો, હવે તમારે કહેવાનો છે એનો પ્રકાર. કાટકોણ, એકદમ સાચું. તમારો પણ એક પોઈન્ટ. વેરી ગુડ. ચલો, હવે ફરી તમારો વારો છે. જુઓ, હું ખાલી ખૂણાનો પ્રકાર બોલીશ. તમારે તમારી મરજીથી જેટલા વગાડવા હોય એટલા વગાડવાના, પણ એવો હું કહું છું એવો ખૂણો બનવો જોઈએ. બરાબર છે? બરાબર છે ને? પછી સમય પછી કહેજો. તમે બનાવો કાટકોણથી નાનો. કાટકોણથી નાનો. બની ગયો કાટકોણથી નાનો? વેરી ગુડ, ક્લેપ કરો, બહુ સાચું છે. તો આને કેટલા વાગ્યા કહેવાય? 1 વાગ્યો કહેવાય. ચલો, આ લોકોને બતાવીએ બીજા ગ્રુપવાળાને. ચલો, જુઓ બધા, આ લોકોને મેં કીધું હતું કે કાટકોણથી નાનો ખૂણો બનાવો, તો જો એમણે બનાવ્યો. અને કેટલા વાગ્યા કહેવાય આ? 1 વાગ્યા. તો એમણે સાચું બનાવ્યું ને? Very good. હા, તમારો એક પોઈન્ટ, એટલે કેટલા થયા? 2 પોઈન્ટ. ચલો, તમારો વારો છે. તમે બનાવો કાટકોણથી મોટો. પછી ટાઈમ પણ કહેજો, હા, કે તમે કેટલા વગાડ્યા. કાટકોણથી મોટો બની ગયો? ઓકે, લાવો. જો, આ એકદમ સાચું છે, કાટકોણથી મોટો. હા, 6 વાગ્યા. હવે તમે બનાવો કાટકોણ. કાટકોણ તમારી મરજી, તમારે જે ટાઈમ બનાવવો હોય. સમય આપકી મરજી. અરે વાહ, હવે સમય હો બોલો, કેટલા વાગ્યા? 3. 3 વાગે કાટકોણ બને એક્ઝેક્ટલી, એકદમ સાચું. વેરી ગુડ, તમારો પણ એક પોઈન્ટ. ચલો, આવા ખૂણા હવે બનાવતા આવડશે? ટાઈમ લખતા, ખૂણાનો પ્રકાર લખતા? તો હવે ખોલો તમારી ગણિતની ચોપડી. ચલો, દરેકને પેજ નંબર 28 મળ્યો? હવે અહીંયા જુઓ, આ ત્રણ ઘડિયાળ દોરી દેખાય છે? એની ઉપર જે સૂચના છે ને એને વાંચો. રોશની, તમે આવડ્યું? ઓકે, 7 કલાક 25 મિનિટ બરાબર છે. Very good. આનો પ્રકાર લખો. આ કેવા પ્રકારનો ખૂણો છે? કાટકોણથી મોટો છે કે નાનો?
રાષ્ટ્રગીતનો સમય થયો.